નમસ્કાર મિત્રો, ગુજરાત સમાચાર ચેનલમાં તમારું સ્વાગત છે. દેશ, દુનિયા અને ગુજરાતના તાજા, મોટા અને મહત્વના સમાચાર જાણીએ તે પહેલાં તમે ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરી દેજો.
નમસ્કાર ગુજરાત. રવિવારે ગુજરાતના લોકો રજાના મૂડમાં હતા ત્યારે મેહુલિયાએ રાજ્યભરમાં ધડબડાટી બોલાવી દીધી છે. ખાસ કરીને સૌરાષ્ટ્રમાં તો મેહુલિયાએ મન મૂકીને વરસ્યો છે, તો દક્ષિણ ગુજરાતને પણ તરબોળ કરી દીધું છે. પોરબંદર, અમરેલી, સાવરકુંડલા, બોટાદ સહિત અનેક જગ્યાએ ધોધમાર વરસાદ પડ્યો હતો. ભરૂચમાં તો બજારમાં પાણી ફરી વળ્યા હતા, એટલા જોરદાર વરસાદ આવ્યો હતો. સુરતમાં પણ જળબંબાકાર વરસાદ પડ્યો છે. આગળ બીજા સમાચારની વાત કરીએ તો હવામાન વિભાગે આગાહી કરી છે કે આગામી સાત દિવસમાં ગુજરાતના વિસ્તારોમાં વરસાદ પડશે અને બે દિવસ તો સાર્વત્રિક વરસાદ રહેશે. દક્ષિણ ગુજરાતમાં અગિયાર જુલાઈથી ચોમાસું અટકી ગયું હતું અને હવે તેર દિવસે ચોમાસું આગળ વધ્યું છે. ગુજરાતના હવામાન વિભાગ વૈજ્ઞાનિકે દાસે કહ્યું છે કે આગામી સાત દિવસમાં ગુજરાતમાં વરસાદ પડશે. આગામી બે દિવસ કેટલાક જિલ્લાઓમાં ભારેથી અતિભારે વરસાદ પડવાની શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી છે. આગળ વરસાદની વાત કરી લે તો રવિવાર અને સોમવારના રોજ દક્ષિણ ગુજરાતમાં અને સૌરાષ્ટ્રના વિવિધ જિલ્લાઓમાં ધોધમાર વરસાદ પડવાની હવામાન ખાતા દ્વારા આગાહી કરવામાં આવી છે. ડાંગ, નવસારી, વલસાડ અને ગીર સોમનાથના રવિવારે રોજ ભરૂચ અને સુરતમાં, ભાવનગર સોમવારના રોજ અતિભારેથી વરસાદ પડવાની હવામાન વિભાગ દ્વારા સંકેતો આપવામાં આવ્યા છે. વડોદરાના ગ્રામ્ય વિસ્તારોમાં ગાજવીજ સાથે વરસાદ શરૂ થઈ ગયો છે. સુરત શહેરમાં અનેક વિસ્તારમાં વરસાદ આવ્યો છે. ભરૂચમાં પણ ગાજવીજ સાથે મોડી રાત્રે વરસાદ આવ્યો હતો. આગળ બીજા સમાચારની વાત કરીએ તો મુંબઈની સિસ્ટમ હવે ગુજરાતમાં વરસાદ લાવશે આવું કહી રહ્યા છે અંબાલાલ પટેલની આગાહી છે. ગુજરાતમાં હવે ચોમાસું ધીરે ધીરે આગળ વધી રહ્યું છે. મધ્યમ ગુજરાતમાં વરસાદ નોંધાયો છે. અમદાવાદમાં પણ વાદળછાયું વાતાવરણ છવાયું છે. આવામાં વરસાદ અંગે હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલની આગાહી સામે આવી છે. રાજ્યમાં આજથી ભારેથી અતિભારે વરસાદની આગાહી છે. તારીખ ચોવીસથી છવ્વીસમાં રાજ્યમાં વરસાદ વરસશે. અંબાલાલ પટેલનું કહેવું છે કે ચોવીસથી છવ્વીસમાં રાજ્યમાં વરસાદનું કદ વધશે. આહવા, ડાંગ, વલસાડ સાતથી આઠ ઇંચ જેટલો વરસાદ થશે, તો સુરત, નવસારી, તાપીમાં ચારથી પાંચ ઇંચ વરસાદ પડી શકે છે. જૂનાગઢ, ગીર સોમનાથ અતિભારે વરસાદની શક્યતાઓ છે, તો જામનગર, રાજકોટ, ભાવનગર, સુરેન્દ્રનગર ભારે વરસાદની આગાહી સંભાવના છે. મધ્યમ ગુજરાતના ભાગોમાં આગામી ત્રણ દિવસમાં સારો વરસાદ પડશે. અમદાવાદ, વડોદરા, આણંદ, નડિયાદમાં છૂટો છવાયો વરસાદ પડી શકે છે. ઉત્તર ગુજરાતમાં પણ એક ઇંચ વરસાદની આસપાસ વરસાદ આવી શકે છે.